નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોટાદ જિલ્લા કલેકટર ડોક્ટર જીન્સી રોયની અધ્યક્ષતામાં મળી જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. બેઠકમાં વીજળી, રોડ રસ્તા, રોડ પર નડતરરૂપ ઝાડ કટિંગ, શિક્ષણ, આરોગ્ય, આવાસ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરી કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા. બેઠકમાં નિવૃત્ત તથા કર્મચારીઓના પેન્શન, સરકારી લેણા, કર્મચારીઓને મળતા લાભ, લોક અરજીના નિકાલ અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. વહીવટી કામગીરીને ઝડપી અને પરિણામસભર બનાવવા અધ્યક્ષસ્થાનેથી સૂચન કરાયા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયા, નિવાસી અધિક કલેક્ટર પીએલ ઝણકાટ, બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે બડોલિયા, પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા સંકલનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. News nine Gujarati, Botad.